એક ખાસ મહત્વપૂર્ણ સમાચાર મોરબીથી મળી રહ્યા છે કે મોરબીમાં મુખ્યમંત્રીના આગમન પહેલા મહિલાને આખી રાત પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવી હતી. ત્યારે આ ઘટનામાં શું થયું છે સમગ્ર માહિતી જાણીએ તો અમરેલી પાયલ ગોટીના કેસને મોરબી પોલીસે ફરી એકવાર રિપીટ કર્યો છે. તો મોરબી પોલીસે ભાજપના આગેવાનને ઇશારે મહિલાને આખી રાત પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવી હતી. મોરબી ડીવાયએસપી દલવાડી સાહેબે ડિવિઝન પીઆઈ રાકેશ પટેલ અને પીએસઆઈ સોંદરવા દ્વારા મહિલાને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવી હતી. ત્યારે મહિલાએ વારંવાર પોલીસને કહ્યું કે મને ઘરે જવા દો, પરંતુ પોલીસે મહિલાને આખી રાત ત્યાં જ બેસાડી અને હજુ પણ પોલીસ સ્ટેશનમાં જ આ મહિલા છે. તો મહિલાને પોતાના જ ઘરેથી પોલીસે બળજબરીથી પોલીસ સ્ટેશનને લઈ આવી અને પોલીસ સ્ટેશનમાં જ બેસાડી રાખી. ત્યારે મહિલાએ એવો તો શું ગુનો કર્યો છે કે પોલીસે આખી રાત મહિલાને પોલીસ સ્ટેશનમાં રાખી?
એ લોકોએ મને, ચિરાગ મને 3 વર્ષ પહેલાં મારા મમ્મી પપ્પાના ઘરે મૂકી ગયો છે. અમે બંને સુરેન્દ્રનગર રહેતા હતા અને તે પછી મને એ ભણવા જતો રહ્યો અને મને તેડવા આવ્યો નથી અને કોઈ પ્રકારની એ લોકોએ અત્યાર સુધીમાં ચર્ચા કરેલી નથી કે તને કેમ મૂકી ગયા છે કે શું છે. અને અત્યારે એનું ભણવાનું પૂરું થયું એટલે હું એમ તેમના ઘરે ગઈ અને તે લોકોએ મને ઘરમાં તો આવવા દીધી, પણ એ લોકોએ પછી પોલીસને જાણ કરી અને પોલીસ આવ્યા. પોલીસે મને પૂછ્યું કે તમે કેમ આવ્યા છો? મેં કીધું કે તમે કાંઈ વોરંટ કે એવું કાંઈ છે, તમે મને આજે પૂછપરછ કરવા આવ્યા છો? તો પોલીસ કે ના. મેં કીધું તમારી પાસે કોઈ કમ્પ્લેન છે? તો કે ના. અને પછી વળી પાછી કલાક થઈ એટલે પાછા બેન આવ્યા, વળી પૂછવા માંડ્યા કે તમે અહીંયા કેમ આવ્યા છો? અને સાથે નિકિતાબેન નેવિલભાઈ ભાલોડિયા તે પણ આવ્યા અને તે મારો વિડીયો ઉતારતા હતા. ત્યારે મેં કીધું કે તમે મારો કેમ વિડીયો ઉતારો છો? મેં પોલીસને જાણ કરી કે નિકિતાબેન નેવિલભાઈ ભાલોડિયા કેમ મારો વિડીયો ઉતારે છે? તો પોલીસે કીધું કે ના, વિડીયો ઉતારવાનો નથી, એટલે એ શાંતિથી બેસી ગયા. અને પછી વળી 2-3 કલાક થઈ પછી હું મારા ઘરે જ હતી, પણ મારા કાકીજી સાસુ નીલાબેન રમેશભાઈ અઘારા, મારા સાસુ પ્રજ્ઞાબેન બાબુલાલ અઘારા એન્ડ કનુબેન રમેશભાઈ અઘારા અને પાડોશી હર્ષાબેન સુભાષભાઈ તે પણ આવ્યા અને તે લોકો મારી સાથે બળજબરી કરીને મને મારવાનો ને એવો પ્રયત્ન કરવા લાગ્યા. એટલે મેં મારો સ્વ બચાવ માટે થઈને મેં રૂમમાં દરવાજો બંધ કરી દીધો અને પછી તે લોકોએ પોલીસને જાણ કરી કે આ બેને દરવાજો બંધ કરી. મેં પોલીસ સાથે વાત કરી કે મેં દરવાજો મારા સ્વ બચાવ માટે કર્યો છે, એ લોકો મને મારવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ પોલીસ કોઈ એ વાત સાંભળવા રેડી જ નહોતા કે તમે કેમ આવું કર્યું. તો મેં કીધું કે હું મારો સ્વ બચાવ માટે કરું છું, તો તમે મારા અને હું મારા ઘરે આવી છું એટલે મારે કાંઈ તમારી પાસે અત્યારે કમ્પ્લેન લખાવવાની થતી નથી. પણ એ લોકોએ કે મને બળજબરીથી પ્રયત્ન વારંવાર કરતા હતા કે તમે કમ્પ્લેન લખાવો, પણ હું એ લોકોને ના પાડતી હતી કે મારે અત્યારે કમ્પ્લેન નથી લખાવી, જ્યારે મને એવું થશે ત્યારે હું તમને સામેથી ફોન કરીશ. પણ તો પણ એ લોકો માન્યા નહીં ને મેં કીધું કે હું કાંઈ જ કરવા માગતી નથી અને હું તમને તમને કહેવા માગું છું કે હું ક્યાંય કાંઈ જ કરી લઈશ. મેં એ લોકોને ભરોસો પણ આપ્યો, પણ એ તો તે પણ માનવા તૈયાર ન હતા અને એ લોકોને ઉપરથી પ્રેશર હતું કે આ બેન પાસેથી દરવાજો ખોલાવો. અને નારી સુરક્ષાના વુમન્સના કંઈક હેતલબેન કરીને તે પણ આવ્યા, તે પણ મને પ્રેશર કરતા હતા, બેન તમે દરવાજો ખોલો અને કમ્પ્લેન લખાવો. મેં કીધું કે મેમ, હું મારા ઘરે છું, તો હું કંઈ કમ્પ્લેન લખાવવા માટે થઈને કે આ ધજાગરો કરવા માટે થઈને તો હું મારી ઘરે આવી નથી. આ કરવું એટલે મારા ઘરની તો નીચી થવાની જ છે. પણ તો પણ તે લોકો માનવા કોઈ રીતે તૈયાર ન હતા અને તે લોકોને મેં ઘણા પ્રયત્નો કર્યા, પણ તે લોકો છતાં દરવાજો તોડીને અંદર આવી ગયા અને પછી મને કાંઈ પૂછતા નથી ને ડાયરેક્ટ મને લઈ જાય છે. અને તે ત્યારે મારા ઘરમાં નેવિલ ભાલોડિયા, નેવિલ પ્રવીણભાઈ ભાલોડિયા, પછી વરસોલા દિનેશભાઈ વરસોલા, રમેશભાઈ કડીવાળા, એ બધા ત્યારે ઘરે જ હતા અને એ લોકો મને ધરપકડ કરે છે. હું પોલીસને કહું છું, તમે કયા મુદ્દે મને લઈ જાઓ છો, કે મારું નિવેદન લેવાનું હોય તો પણ એ કોઈ પણ પ્રકારની જવાબ આપતા નથી અને મને પોલીસની ગાડીમાં બેસાડીને અહીંયા લઈ આવે છે. ત્યારે મને કહે છે કે હું તમને નિવેદન આપીને તમને છોડી દઈશ અને તમને હું મારા તમારી ઘરે પાછા મૂકી જઈશ. પણ નિવેદન આપ્યા પછી હું કાલની સાંજે 9:30ની અહીંયા છું, હજી કોઈ પ્રકારના મને ઘરે મૂકવા આવ્યા નથી પોલીસ.
તમને શું લાગે છે, કોઈ નેતાના હિસાબે તમને આ રીતનું પ્રેશર કરી અને પોલીસ સાથે રાખવામાં આવ્યા છે?
હા, એવું જ મને લાગી રહ્યું છે કે ભાજપથી કે ગમે ત્યાંથી એના મોટા એ સંઘના સભ્ય છે, એના માટે થઈ સંઘના સભ્ય છે એટલે એને ઉપરથી ગમે તેને દબાણ કર્યું હશે કે એ લોકો મારી સાથે કોઈ વાત કરવા કે કોઈ કાર્યવાહી કરવા રેડી નથી, કે નકર તો પોલીસ મને મૂકી જ આવી જોઈએ ને મારી ઘરે. મને કહે છે કે હું તને નિવેદન લખીને મૂકી જઈશ, તો મને હજી સુધી મૂકવા આવી નથી. કેટલા વાગ્યા? રાતના સવારના 10:30 થઈ ગયા છે.
શું હવે તમારી માંગ?
મને મારી ઘરે મૂકી જાય.
અને જે આખી રાત તમને પોલીસ દ્વારા રાખવામાં આવે તેમના વિરુદ્ધ કેવી પ્રકારની કાર્યવાહી કરવાની માંગ કરો છો?
કે એ લોકોને આ રીતે કોઈ છોકરી કે વુમન્સ છે ને આ રીતે એ લોકો છેતરીને અહીંયા લઈ આવે ને પછી કોઈ કાર્યવાહી ન કરે, ઉપરથી એને કોઈ પણ પ્રકારનું દબાણ હોય કે એ મને કાંઈ ખબર નથી, પણ એ લોકો મને કોઈ રીતે રિસ્પોન્સ આપતા ન હતા. મેં એ લોકો સાથે ઘણી બધી વાત કરી કે મારા મમ્મી પપ્પા તો હળવદ રહે છે, તો એ અહીંયા કેમ આવી શકે, તો તમે મને મારી ઘરે મૂકી જાઓ, હું તો મારી ઘરે સેફ જ છું, મેં તો તમને બોલાવ્યા નહોતા. પણ એ કોઈ પણ પ્રકારની મારી વાત સાંભળવા જ રેડી નહોતા. હજી સુધી પણ એ લોકો મને પૂછવા કે કશું કરવા આવ્યા નથી.
યોગેશ રંગપડિયા સાથે CHAKRAWAT NEWS, મોરબી.